મહત્વના સમાચારથી શરૂઆત. ગુજરાત ભાજપના સંગઠન મંત્રીની વિવાદિત પોસ્ટ સામે આવી છે. પરીણામો પર આડકતરી રીતે તેમણે પોસ્ટ કરી છે. શ્વાનનો ફોટો સાથે આ પોસ્ટ વિવાદિત કરવામાં આવી છે. શ્વાનને વિકાસથી કોઈ મતલબ ન હોવાની પોસ્ટમાં તેમણે ઉલ્લેખ પણ કર્યો છે. એક તેમણે તસવીરો સાથે લખાણ પણ લખ્યું છે, ગમે તેટલું સારું કામ કરો, કેટલાક લોકોને કોઈ જ લેવા દેવા નથી. ગુજરાત ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરની આ પોસ્ટ છે જે હાલમાં ખૂબ જ Viral થઈ રહી છે, વિવાદનો મુદ્દો પણ બની ગઈ છે. રત્નાકરના કોને શ્વાન સાથે સરખામણી કરી છે તે પણ હવે સવાલ છે. તો ગુજરાત ભાજપના સંગઠનના મહામંત્રી રત્નાકર જેમણે એક પોસ્ટ કરી છે, પોસ્ટમાં તમે જોઈ શકો છો કે એક નવો રોડ બનેલો છે ને એના ઉપર એક શ્વાન જઈ રહ્યું છે અને શ્વાનના પગલા એ રસ્તા ઉપર પડ્યા છે. અને આ જ ફોટાને ઉલ્લેખીને એમણે એવું લખ્યું છે કે ગમે એટલા વિકાસના કામ થાય પરંતુ કેટલાક લોકોને કોઈ પણ પ્રકારનો મતલબ નથી. ક્યાંક વિપક્ષ પર આવા પ્રહાર કર્યા હોય અથવા તો કોઈ અન્ય પણ તેમનો પોઈન્ટ હોઈ શકે છે. અત્યારે આ રત્નાકરની પોસ્ટ છે. ગુજરાત ભાજપના મહામંત્રી છે રત્નાકર, તેમની આ પોસ્ટ અનેક જગ્યાએ આંગળી પણ ચીંધી રહી છે. આ પોસ્ટ ખૂબ જ સૂચક પણ દેખાઈ રહી છે, કારણ કે જે રીતે પરિણામ સામે આવ્યા છે ચૂંટણીમાં ત્યારબાદ આ પોસ્ટ સામે આવી છે. ગુજરાત ભાજપના સંગઠન મંત્રી છે આ રત્નાકર, જેમણે આ પોસ્ટ કરી છે. પરિણામો પર આડકતરી રીતે તેમણે સીધા જ પ્રહાર કર્યા છે, પરંતુ આ પ્રહાર કોના પર, શા માટે આ પોસ્ટ કરવી પડી છે અને આ લખાણ શા માટે, આ તસવીર શા માટે એક શ્વાનની, એ પણ એક નવો બનતા રસ્તા ઉપર ચાલતું શ્વાનને પાછળ પડેલા પગલાં કંઈક અલગ જ સૂચવી રહ્યા છે. કારણ કે જે રીતે આશા અપેક્ષાઓ ભાજપ તરફથી રાખવામાં આવી હતી, ચારસો પારનો આંકડો હતો, ત્યાં સુધી તો ભાજપ દૂર સુધી ન પહોંચી શકે. માત્ર બસો ને ચાલીસ બેઠકો અને આ સાથે જ જે અન્ય પક્ષ હતા તેમના સાથી પક્ષો સાથે મળીને સરકાર બનાવવાનો આજે દાવો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યો છે. જો કે અન્ય ઘટક દળોએ તેમને સાથ સહકાર આપી દીધો છે, પરંતુ બીજી બાજુ વિપક્ષી દળો પણ મજબૂતાઈથી આ ચૂંટણીમાં લડ્યા હોય તેવું પણ સામે આવ્યું છે. જે પચાસ સાહીઠ બેઠકો કોંગ્રેસ લાવતું હતું તેની જગ્યાએ આ વખતે સીધી જ ઉડાન એમણે ભરી હોય તેવા પણ દ્રશ્યો આ વખતે જોવા મળ્યા છે. આ ચૂંટણીના પરિણામો કઈ બતાવે છે? તો બીજી બાજુ ઉત્તર પ્રદેશની જે કફોડી હાલત આ વખતે જોઈએ આપણે ચૂંટણીના પરિણામમાં કે સમાજવાદી પાર્ટી આ વખતે વધારે બેઠક ભાજપ કરતા પણ લઈ જતી જોવા મળી.